આજ આ ગુરુ પૂર્ણિમા વિશેષ બધા ઘણા ઘણા પહેલી વખત ગૌશાળા આવ્યા હશો અને છેલ્લા ત્રણ દિવસનું મને ખબર નહીં કે અંદરથી અલગ આનંદ નીકળ્યો છે, એક આનંદ અલગ છે. હવે આખી વાત કરું કે આપણે આવનારા દિવાળીના દિવસોની અંદર જે અહીંયા એક બહુ મોટું કાર્યક્રમ આપણે કરવા જઈ રહ્યા છીએ, ત્રીજના દિવસે સમસ્ત સર્વેશ્વર ગૌધામના સેવકોનું સ્નેહ મિલન આપણે કરવા જઈ રહ્યા છીએ. બીજના દિવસે એટલે કે ભાઈ બીજના દિવસે ઈચ્છા એવી હતી કે આ ધરા ઉપર સાધુ સંતો ભેગા થાય ભારત વર્ષના અને મારા કોબડી ગામને અને મારા સેવક સમુદાયને સાધુ સંતોના દર્શન અને આશીર્વચનનો લાભ મળે, એટલા માટે ભાઈ બીજના દિવસે મહાસંત સંમેલન અને ધર્મસભાનું કદાચ હું સમજુ ત્યાં સુધી આ ક્ષેત્રની અંદર અમારે વર્ષો પહેલા ગંગા મૈયા એટલા સાધુ ભેગા કરેલા બુધેલમાં, અને ઈ લગભગ ત્રીસ ચાલીસ વર્ષ પછી પહેલા વહેલા બીજે સાધુ સંતો ભેગા થવાના. એવડી મોટી સંખ્યાની અંદર સાધુ સંતો બધા આવવાના, સંતો, મહંતો, મહામંડલેશ્વરો, શ્રી મહંતો, જગતગુરુઓ બધા આવવાના. એટલે મને એક ઈચ્છા હતી કે આ ધર્મસભાના અધ્યક્ષ સ્થાને આપણા નિંબાર્ક સંપ્રદાયના જગતગુરુ શ્રી શ્રીજી મહારાજ, રાજસ્થાનની અંદર જગતગુરુઓ ઘણા હોય, ચાર શંકરાચાર્ય જેને જગતગુરુ કહેવાય અને ચાર વૈષ્ણવાચાર્ય એને જગતગુરુ કહેવાય. આઠ જગતગુરુ હાચા, બાકી જેટલા લખાવે એ બધા ખોટા. ચાર શંકરાચાર્ય અને ચાર વૈષ્ણવાચાર્ય, આ મુખ્ય આઠ જગતગુરુ આ ભારત ખંડ ઉપર છે. બાકી અત્યારે તો ઓલા કે એમ હાથે મળ્યા લખવા જગતગુરુ જગતગુરુ, બધા એને હોડ લાગી જગતગુરુ બનવાની. એટલે આપણા નિંબાર્ક સંપ્રદાયના આચાર્ય શ્રીજી મહારાજ રાજસ્થાનની અંદર કિશનગઢ પાસેનું નિંબાર્ક તીર્થ સલિયાબાદ ગામ, અને ઈચ્છા હતી કે શ્રીજી મહારાજ જો પધારે તો ત્યાં અમે વિશેષ સેવકો બધા ચાર દિવસ પહેલા ગયા હતા શ્રીજી મહારાજના ચરણોની અંદર. આમ તો દર્શનનો સમય એમનો ચાર વાગ્યાનો હતો, અમે દસ સાડા દસે પહોંચ્યા, પણ કંઈક કૃપા રાધા માધવ ભગવાનની જે સર્વેશ્વર ગૌધામ, આપણી ગૌશાળાનું નામ જે સર્વેશ્વર ભગવાન ઉપરથી છે, એ સર્વેશ્વર ભગવાન ત્યાં બિરાજે સલિયાબાદ રાજસ્થાનની અંદર. અને એકદમ સૂક્ષ્મ સ્વરૂપ, સૂક્ષ્મ સ્વરૂપ એટલે શાલિગ્રામ સ્વરૂપ છે, મગના દાણા જેવડા છે ભગવાન. ખાલી એક મગનો દાણો હોય ને, મગનો દાણો, નરી આંખે ભગવાનના દર્શન થાય નહીં. આપણે આમ સીધા દર્શન કરીએ તો કાંઈ થાય, ભગવાનનો શૃંગાર દેખાય, તુલસી ને બધું દેખાય, ભગવાન દેખાય નહીં. અને રોજ સવારમાં સાત વાગે એ ભગવાન નિજ દ્વાર સુધી આવે, મંદિરના દરવાજા સુધી, આડો બિલોરી કાચ રાખે અને ત્યારે ભગવાનના દર્શન થાય. અને આ દેશની એકમાત્ર ભગવાન સર્વેશ્વર ભગવાન કે જેને ઝેડ પ્લસ સિક્યુરિટી આપવામાં આવે છે. જ્યારે ભગવાન મંદિરની બહાર નીકળે ત્યારે ઝેડ પ્લસ સિક્યુરિટી હોય, અને પૃથ્વી પરની સૌથી જૂનામાં જૂની કોઈ મૂર્તિ ભગવાનની ગણો તો એ સર્વેશ્વર ભગવાન. જ્યારે ભાગવતમાં વર્ણન, જ્યારે હંસ ભગવાન થયા, હંસ ભગવાને સનકાદિક ઋષિઓને ઉપદેશ આપ્યો ત્યારે આ શાલિગ્રામ ભગવાનની પૂજા આપેલી. એ શાલિગ્રામ ભગવાનની પૂજા સનકાદિક ઋષિઓને આપી, સનકાદિક ઋષિઓ નારદજીને આપી, નારદજીએ નિંબાર્કાચાર્યને આજથી એકાવનસો વર્ષ પહેલા આપી. કેટલા વર્ષ? એકાવનસો એટલે પાંચ હજાર એકસો વર્ષ. અને ઈ પાંચ હજાર એકસો વર્ષથી જે પરંપરા હાલી આવી સર્વેશ્વર ભગવાનની, આજ પણ ત્યાં પૂજા થાય છે. અને આપણી નિંબાર્ક પરંપરાની અંદર એક નિયમ છે, આચાર્યનો આદેશ થયેલો છે કે ભાઈ એક આચાર્ય ગાદી ઉપર હોય પછી બીજાની જરૂર પડે, વૃદ્ધાવસ્થા આવે એટલે જરૂર પડે, તો આચાર્યની નિમણૂક કઈ રીતે કરવી? નિંબાર્ક સંપ્રદાયની વાત કરું છું. આચાર્યની નિમણૂક કઈ રીતે કરવી? તો શ્રીજીએ કે નિંબાર્કાચાર્યનો આદેશ છે કે જ્યારે વર્તમાન આચાર્ય વૃદ્ધ થશે, નવા આચાર્યની જરૂર પડશે, ત્યારે ગૌડ બ્રાહ્મણ કુળમાંથી એક નાનું બાળક, એટલે આઠ વર્ષ અંદરનું બાળક આવશે, દીક્ષા લેશે અને આચાર્ય બનવા દરેક રીતે સક્ષમ હશે. આ આ આજ્ઞા છે, એના આશીર્વાદ છે અને આ પરંપરા હજી હાલી આવી છે. આપણે દિવાળીએ શ્રીજી મહારાજને જે આમંત્રણ દેવા ગયા, એ શ્રીજી મહારાજ પાંચ વર્ષે દીક્ષા લીધી. પાંચ વર્ષનું બાળક સરખા કપડા ન પહેરી શકતું હોય પોતાના, એ પાંચ વર્ષે દીક્ષા એને લીધી અને ઈ છવ્વીસ વર્ષની ઉંમરે જગતગુરુના આચાર્ય પીઠ ઉપર બેઠા, છવ્વીસ વર્ષે. અને એની પહેલા જે શ્રીજી મહારાજ ધામ પધાર્યા, આમ તો અમારામાં આચાર્યશ્રીનું નામ ન લેવાય, એ કેમ આપણે ન પતિ પત્નીનું નામ ન લે, પતિ પત્ની હવે લે છે એ વાત અલગ છે, પણ નામ ન લે એમ આચાર્યશ્રીની મર્યાદા હોય, નામ ન લેવાય. એટલે સ્ત્રીજી કે શ્રી એટલે આગળનો શ્રી અને પાછળનો જી. ભારત વર્ષમાં એક નિંબાર્કાચાર્ય છે જેને શ્રીજી મહારાજ તરીકે ઓળખવામાં કહેવામાં આવે છે. તો અત્યારે વર્તમાન શ્રીજી મહારાજ છે, એના આગળના શ્રીજી મહારાજ શ્રી રાધા સર્વેશ્વર શરણ દેવાચાર્યજી મહારાજ આજથી સાત આઠ આઠ વર્ષ પહેલા શ્રીજી મહારાજ ધામ પધાર્યા. આ પરંપરા શું છે? આપણે કઈ નિંબાર્ક પરંપરામાં છે? આ તમે બધા તિલક કર્યા એ કઈ પરંપરાનું છે? તમે બધા કંઠી બંધાવો એ ક્યાંના છો? કાંઈક તો આધાર કોક આપણને પૂછે તો ખબર હોય ને, એટલે વાત કરું છું. આજ સુધી કોઈ દી આપણે પરંપરાની સંપ્રદાયની વાત નથી થઈ, પણ અત્યારે વાત કરું છું. રાધા સર્વેશ્વર શરણ દેવાચાર્યજી મહારાજ નેવું વર્ષની ઉંમરે ધામ પધાર્યા અને ભારત ખંડ ઉપર, આ બહુ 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 જવાબદારી વાત કરું છું, ભારત ખંડ ઉપર ન્યાય શાસ્ત્રને જાણનારા છેલ્લા કોઈ પુરુષ હોય તો જે ધામ પધાર્યા શ્રીજી મહારાજ હતા, જે સંપૂર્ણ ન્યાય શાસ્ત્રને જાણનારા હતા. એટલે એ શ્રીજી મહારાજે પોતાના જ્યારે ધામ જવાના હતા એની પહેલા એને કહી દીધેલું, આ તારીખને આ સમયે હું નિત્ય નિકુંજમાં પ્રવેશ કરીશ, મતલબ દેહ છોડીશ.
ઈ જે શ્રીજી મહારાજ ધામ ગયા ને શ્રીજી મહારાજ ચૌદ વર્ષની ઉંમરે જગત ગુરુ બન્યા હતા. કેટલા? ચૌદ વર્ષની ઉંમરે. ભારતમાં ન ભૂતો ન ભવિષ્યતિ, ક્યારેય થયું નથી ને ક્યારેય થાય નહીં એવી સ્થિતિ. એમ કહું, ચૌદ વર્ષનું બાળક એટલે હું કહેવાય અત્યારે? અત્યારે જગતગુરુના પીઠ ઉપર બેસતા હોય ને બધા સાઠ વર્ષ ઉપરના હોય ને ત્યારે જગતગુરુના પદ ઉપર પહોંચતા હોય છે. એને બદલે ચૌદ વર્ષની ઉંમરે શ્રીજી મહારાજ એ પીઠ પર બેઠેલા અને એનું એવું પ્રભુત્વ. અને શ્રીજી મહારાજે ચાર દિવસ અગાઉ કીધેલું કે મારે હવે નિકુંજ, નિત્ય નિકુંજમાં પ્રવેશ કરવાનો સમય આવી ગયો. વર્તમાન જે શ્રીજી મહારાજ એના ગાદીએ એને સોંપવાની હતી એને બધો આદેશ કરી દીધા કે હવે તમે આ બધું ધર્મધરા સંભાળી લેજો. મકર સંક્રાંતિની રાહ એમને સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે, ઉત્તરાયણ થાય પછી ધામ જાઓ. શ્રીજી મહારાજની આવી ઈચ્છા. બરાબર મકર સંક્રાંતિ આજથી સાત આઠ વર્ષ થયા, મકર સંક્રાંતિનો દિવસ હતો અને તેથી સૂર્ય મકર રાશિમાં સાડા આઠ વાગે પ્રવેશ કરવાનો હતો. અને શ્રીજી મહારાજે સો બ્રાહ્મણોને બોલાવ્યા અને સો બ્રાહ્મણો પાસે ગીતા પાઠ કરાયો. બ્રાહ્મણો ગીતા પાઠ કરે, શ્રીજી મહારાજ બેઠા બેઠા આસન પર સાંભળે. સરળ જીવન, એને આવો સોફો નથી. લ્યો, અમારા શ્રીજી મહારાજ છે ને આપણા આચાર્ય, આવા સોફા પર શ્રીજી મહારાજ બેસતા નથી. જે શ્રીજી મહારાજ અત્યારે ધામ પધાર્યા ને એ શ્રીજી મહારાજ કોઈ દી કોઈના હાથનું જીમા નથી. નેવું વર્ષની ઉંમરે જાતે બનાવતા, સ્વયં પાકી, કોઈનું ટેકો બાવડું થોભવાનું નહીં. આ બધા નિયમો કઈ આ ગાદી ઉપર એમનામ તો નથી બેસી ગયા હોય. હાથે કુવામાંથી જળ સીંચીને પીવાનું, નળ ચાલુ કરી કોઈ પાણી વાપર્યું નથી, કોઈ દી ઇલેક્ટ્રિક ઘંટીનો લોટ નહીં, હાથે દળવાનો. શ્રીજી મહારાજની ઉંમર થઈ ગઈ એની પછી જે યુવરાજ એટલે ત્યાં જે ગાદી ઉપર આવ્યા ઈ કરતા, એના સિવાય કોઈના હાથનું જમવાનું. આ તો અત્યારે બધા સાધુ સંતોને હાથ આઠ રસોઈયા ફરતા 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 હોય, હાથ આઠ દસ પંદર વાનગી બને, બાપુ હું જમશે હું જમશે. ઈ જગત ગુરુ કે ઈ કોઈ દી સાધુ થાય નહીં. ત્યાગ કરે ઈ પૂજાય, ભોગવે ઈ કોઈ દી પૂજાણો. જેટલા જગતમાં ત્યાગ કર્યા એની પૂજાઓ આજ સુધી થઈ છે, ભોગવું એનું કોઈનું પૂજન થયા નથી. એટલે શ્રીજી મહારાજ ઉત્તરાયણના દિવસે બ્રાહ્મણો સો બ્રાહ્મણો ગીતા પાઠ કરે, પાઠ પૂરા થયા. શ્રીજી મહારાજે જોયું કે સૂર્ય મકરના પ્રવેશ કરી લીધો, એટલે સોએ બ્રાહ્મણને કીધું કે તમારા પંચાંગ ખોલીને જોવો ને કયો કે સૂર્ય મકરમાં પ્રવેશ કર્યો. બ્રાહ્મણોએ જોયું કીધું કે હા મહારાજ, સૂર્ય મકરમાં પ્રવેશ કરી લીધો. હજી એકવાર જોઈને કયો, ત્રણ વખત પૂછ્યું કે સૂર્ય મકરમાં પ્રવેશ કર્યો કે હા. અને પછી પોતાના આસન ઉપરથી નેવું વર્ષની ઉંમર, હાવ દુબળું શરીર, શ્રીજી મહારાજ ઊભા થયા. અને ઊભા થઈને જે શ્રીજી મહેલ કહેવાય જેનો રહેવાનું હોય, એક પાટ હોય લાકડાની, ન્યાય કોઈ સુખ વૈભવ ન હોય, એસી એના રૂમમાં ન હોય. અમે જૈન રૂબરૂ જોઈને આવ્યા છીએ ચાર દિવસ પછી પહેલા જ એસી નથી વાપરતા.
આજના બધા સાધુ સંતો એસી ગાડીઓ, એસી બંગલા સિવાય રહેતા નથી. આ પરંપરા નિંબાર્ક પરંપરા, એ પરંપરામાં હું છું એટલે યાદ કરું. અને એ શ્રીજી મહારાજ નેવું વર્ષની ઉંમરે બ્રાહ્મણે કીધું કે આ સૂર્ય મકરમાં પ્રવેશ કર્યો, ઊભા થયા. ઊભા થઈને પોતાના મહેલ જે હતો એનો રૂમ કહેવાય ત્યાં ગયા, પાટ ઉપર બેસી પદ્માસન લગાવી ભગવાનનું ધ્યાન કરતા કરતા પ્રાણ છોડી દીધા છે. આજના સમયની અંદર આવું ઈચ્છા મૃત્યુ લેનારો કોણ બીજું કયો? આ પરંપરાની અંદર આપણે બધા દીક્ષિત થયા છીએ. આ નિંબાર્ક પરંપરાની અંદર આપણે બધા જોડાણા છીએ. આપણી ઉપાસના રાધા કૃષ્ણની યુગલ ઉપાસના છે. એકલા રાધાની પણ નહીં, એકલા કૃષ્ણની પણ નહીં, બંનેની યુગલ ઉપાસના આપણે ત્યાં કરવામાં આવે છે. અને અમે ગયા અને અત્યારે વર્તમાન શ્રીજી મહારાજને વાત કરી. એનું તો પહેલું તો એનું તેજ એટલું હોય કે એની પાસે જાય ને એટલે આમ નિશબ્દ થઈ જાય, કઈ બોલી ન શકાય. આપણે વ્યક્ત કરવું હોય ને એમ ઘણું નક્કી કર્યું પણ વ્યક્ત જ ન થઈ શકે. એટલે શ્રીજી મહારાજ પાસે ગયા, વાત કરી કે સર્વેશ્વર ગૌધામ કોબડી આ રીતની ગૌશાળા છે, વલ્લીપુર મારો ગુરુ આશ્રમ, પૂજ્ય બાપુના હું શિષ્ય છું. વાત બધી થઈ. અમે કોમ્પ્યુટર લઈ ગયેલા, લેપટોપ, કે શ્રીજી મહારાજને આપણી આ ગૌશાળા અને આપણી સેવા એમને આપણે બતાવ. પહેલી વખત ગયેલા એટલે એટલે ખાલી એક મિનિટ માટે એમણે જોયું, પાંચ મિનિટની આખી ક્લિપ હતી, પણ એક મિનિટની અંદર જોઈને બધું સમજી ગયા. અને અમે વાત કરી કે શ્રીજીને જે જે કે, અમારે તો શ્રીજી મહારાજે ને કહે જે જે કહીને બોલાવે, જે જે અમારી ઈચ્છા છે કે આ રીતનો કાર્યક્રમ છે ને આપની અનુકૂળતા હોય તો આપ પધારો. હવે આની પહેલા મેં જેટલા સંતોને પૂછ્યું કે શ્રીજી મહારાજ આવે તો બધાએ ચોખ્ખી ના પાડી, ન આવે, ચોખ્ખી ના. પણ અહીંથી નીકળ્યા એટલે આમ નક્કી હતું શ્રીજી મહારાજ આવવાના નથી, પણ આપણે એકવાર દર્શને જાઓ. નીકળ્યા કામધેનુ ગૌ માતાને પ્રાર્થના કરી કે માં આવે કે ન આવે એ તો તમારા હાથમાં છે, પણ અમને દર્શન થાય અને રાજી કોઈ વ્યક્ત કરે. અને શ્રીજી મહારાજે ખાલી અમે પૂછ્યું મેં એટલું કે ભાઈ બીજના દિવસે ધર્મસભા આપના અધ્યક્ષસ્થાનમાં કરવાની ઈચ્છા છે, આપને અનુકૂળતા આવશે, આપ પધારશો. અને તરત શ્રીજી મહારાજે હા પાડી દીધી, હા આવીશ. એટલે અમને તો ઘડીક આમ આંચકો લાગ્યો, આમ આનંદનો અતિરેક થઈ ગયો ને સીધી હા પાડી. ઘડીક તો અમને માનવામાં નહોતું આવતું શ્રીજી મહારાજ હા પાડે છે. અને પછી મેં કીધું કે ભાઈ ઈચ્છા છે કે ગુજરાતના બધા મોટા સાધુ સંતોને ભેગા કરવા. શ્રીજી મહારાજે સીધું કીધું, હિન્દીમાં, ગુજરાતી ન સમજે બોલે, કે કોઈ આએગા નહીં આએગા મુઝે પતા નહીં, મેં આઉંગા. કોઈ આવે કે ન આવે મને ખબર નથી, હું આવીશ. સીધું તેને આ પાડી અને સેવા જોઈ એટલા રાજી થયા શ્રીજી મહારાજ. અને એમણે એના શબ્દો કે અમને પણ ગર્વ થાય કે અમારા સંપ્રદાયનો કોઈ આવી સેવા સાધુ કરતો હોય છે. અને શ્રીજી મહારાજે એમનું પ્રસાદીનું વસ્ત્ર આપ્યું. અને શ્રીજી મહારાજ, અમે સાધુ છે ને એમ કોઈના માથે હાથ ન મેકતા હોય. ઘણા કે બાપુ માથે હાથ મેકો, પણ એ અમારી મર્યાદામાં નથી.
અને પરાણે મેકાવે એનાથી કઈ કલ્યાણ થાય નહીં. અમુક અમુક કેમ બાપુ આશીર્વાદ આપો ને આપણે કેમ સુખી રહો, એ આશીર્વાદ નો કહેવાય, આશ્વાસન કહેવાય. આશીર્વાદ તો અંદરથી નીકળી જાય, ન મેકવું હોય માથે હાથ મુકાઈ જાય એ બરોબર છે, બાકી સાધુ કોઈ દી એમ જલ્દી કોઈની માથે હાથ મેકે નહીં. અને શ્રીજી મહારાજને એને ખેસ ઉપવસ્ત્ર મને પહેરાવ્યું, મેં વંદન કર્યા. શ્રીજી મહારાજ અનાયાસ સીધો જમણો હાથ માથે મેક્યો અને ત્યારે એમ થઈ ગયું આપણી ગૌ સેવા આજ સુધીની સફળ થઈ ગઈ. કામધેનુ ગૌ માતા શું કરી શકે એનો જીવતો જાગતો દાખલો આ ત્રણ દિવસ પહેલા મેં જોયો કે ગૌ માતા શું કરી શકે છે. એટલે ભાઈબીજના દિવસે શ્રીજી મહારાજને પછી આગળ આયોજન ઘણા છે, થોડુંક એમને કીધું કે અહીંથી નવસો કિલોમીટર થાય કે બાય રોડ ટ્રાવેલિંગ કરવું ઘણું મુશ્કેલ વધી જાય, કારણ કે આગલા દિવસે બેસતું વરસ અને પછી તરત ભાઈબીજનું. પરંતુ શ્રીજી મહારાજે કીધું કંઈ પણ વ્યવસ્થા કરજો, અમે આવીશું. અને મેં પછી શ્રીજી મહારાજને વધારે પૂછાય નહીં, એટલે મેં એના પીએ હતા, એના જે સચિવ કહેવાય, અંગત સચિવને મેં મેં બોલાવ્યા અને પૂછ્યું કે ભાઈ શું અમારે વ્યવસ્થા કરવી શ્રીજી મહારાજ માટે, આવશે તો એકાદ દિવસ રોકાશે તો એના માટે. મને કે કાંઈ કરવાની જરૂર નથી. મેં કીધું રહેવા માટે કેવું મકાન, નકર મોટા માણસો આવતા હોય સાધુ સંતો, આ મોટા મોટા કથાકારો હોય ને, આવો મકાન જોઈએ, એવડો રૂમ જોઈએ, એવડો પલંગ જોઈએ, આવી બારી જોઈએ, આવી એસી જોઈએ, આવા સંડાસ બાથરૂમ, આવા હાબુ, આવા રૂમાલ, બધું માગે. હા, એ તો ન ખબર હોય તો કહો, મોટા કથાકારો લિસ્ટ આવે મોટા મોટા. એટલે અમે પૂછ્યું એના પીએ ને કે શું શ્રીજી મહારાજ માટે વ્યવસ્થા? મને કે કાંઈ નહીં, શ્રીજી મહારાજના રસોઈયા જે હોય રસોઈ બનાવવા વાળા, અમે શું બનાવી નાખ્યું, શ્રીજી મહારાજ પોતાની હાથે તે જમી લેશે, બધા રસોઈ બનાવી અને એને ખાલી રહેવા માટે કલાક બે કલાક કદાચ આરામ કરવા માટે એક એટેચ ટોયલેટ બાથરૂમ વાળો રૂમ કે જ્યાં લેડીઝ ન હોય, આવી એક ખાલી વ્યવસ્થા. એસી કે એસી ની શ્રીજી મહારાજને જરૂર નથી. તમે વિચાર કરો, આવડા મોટા સંત વિભૂતિ કહીએ કાંઈ, એ વિભૂતિ એને એસી ની જરૂર નથી. આ સેવકો એમ કે તમે એસી બાપુ નખાવો, એસી નખાવો, એસી નખાવો. હવે અમારા આચાર્ય ન વાપર, અમારે કેમ વાપરવી કયો? જો ઈ સરળ જિંદગી જીવતા હોય તો આપણાથી પછી વધારે ઓલું કરાય નહીં. અને શ્રીજી મહારાજના દર્શન કર્યા, મનની અંદર બે ઈચ્છા હતી. અહીંથી નીકળ્યો ત્યારે એવું કરેલું કે જો શ્રીજી મહારાજ હા પાડશે, ખાલી આવે ના આવે વાત આખી અલગ છે, હજી તે આપણે વ્યવસ્થા બધું કઈ રીતનું થાય, હા પાડી એટલે આપણને સંતોષ થઈ ગયો. શ્રીજી મહારાજ જો ખાલી હા પાડે તો જીવનની અંદર ત્રણ વસ્તુનો ત્યાગ કરીશ, આવું સંકલ્પ કામધેનુ પાસે લઈને નીકળ્યો હતો. એમાં પહેલો સંકલ્પ હતો કે જો શ્રીજી મહારાજના દર્શન થાય, શ્રીજી મહારાજ પ્રસન્ન થાય, તો પહેલો સંકલ્પ આ જીવન પગમાં ચપ્પલ, બૂટ કે કોઈ વસ્તુ પહેરવાની નહીં આવે.
અને શ્રીજી મહારાજના દર્શન કરીને નીકળ્યા, ત્યાંથી છોડી દીધું. આખી જિંદગી હવે જીવી ત્યાં સુધી આપણા પગમાં બૂટ ચપ્પલ કોઈ વસ્તુ હવે પહેરવાની નહીં. બીજો સંકલ્પ કર્યો હતો કે જો શ્રીજી મહારાજ પ્રસન્ન થાય અને ઈ ઈ વિભૂતિ ઈ વિભૂતિ એમ કહેવાય કે ઈ જો પોતે જાતે બનાવીને જમતા હોય, સ્વયં પાકી હોય, એનું કાંઈક તો મહત્વ હશે ને. અને મને એક કાયમ પ્રશ્ન સતાવતો, બધા બાપુ જમવા આવો જમવા આવો, બધું ઘરે બધાની શુદ્ધતા હોય ન હોય, બધાની એક મર્યાદા હોય છે. જો કે હું તો પાંચ ટકા મર્યાદા નથી રાખતો અમારા સાધુના જીવન પ્રમાણે, બાકી બધું બહુ અનુભવ છે. એટલે બીજો નિયમ ઈ વિચાર કર્યો હતો કે જો શ્રીજી મહારાજ દર્શન આપે તો આજ પછી ક્યારેય સ્ત્રીઓના હાથનું હું જમીશ નહીં. કદાચ દુઃખ થશે તમને, પરંતુ એક સાધુ માટે આ જરૂરી છે. અને ત્રીજો નિયમ ત્યાંથી લીધો, એ સમય પ્રમાણે જોશે. ત્રીજો નિયમ એવો લીધો છે કે સીવેલું વસ્ત્ર ક્યારેય પહેરવું નહીં. પણ સમય જતા એ ઓલું થશે હજી. એટલે હૈયામાં એક હરખ છે કે આપણા આંગણે એવડો મોટો ઉત્સવ આવી રહ્યો છે અને આ કોબડી ગામના કાંઈક હજારો વર્ષોના પુણ્યનો ઉદય થયો છે કે શ્રીજી મહારાજ આપણા આંગણે એક ભાઈ બીજના દિવસે પધારવાના છે. અને મારી એક હૈયાનો હરખ હતો કે જેથી શ્રીજી મહારાજ આવે તેથી હાથીની અંબાડીએ બેહારીને આપણે ગૌશાળા લાવવા છે. હાથીની અંબાડી માથે બેહારીને ગૌશાળા લાવવા. અને શ્રીજી મહારાજ કોબડી ગામમાં આવે એટલે જમીન ઉપર ક્યાંય ખુલ્લો પગ મેકવા દેવાનો નથી. છેકથી છેક સુધી સફેદ કપડું પાથરી અને એની ઉપર કોરા કપડા ઉપર શ્રીજી મહારાજને પગલા પડાવવા અને ઈ કાપડ પછી એનું ધોતી કે વસ્ત્ર બનાવી બધા સેવકોને પ્રસાદીનું આપણે આપવું છે. આપણે આવો ભાગ્ય કે શ્રીજી મહારાજનું પ્રસાદીનું વસ્ત્ર આપણને મળવાનું. એટલે ભાઈ બીજનો આ સુંદર કાર્યક્રમ અને કેવડો કાર્યક્રમ થવાનો એનો ખાલી નાની એવી ઝલક આપું તો ભાઈ બીજના દિવસે કદાચ શ્રીજી મહારાજની સમય અનુકૂળતા એ બપોર પછીનો પણ કાર્યક્રમ થઈ શકે છે. હજી નક્કી નથી બપોરનો થાય કે બપોર પછીનો થાય, પણ ભાઈ બીજના દિવસે લગભગ આજુબાજુના બાર થી પંદર ગામના ગામ ધુમાડા ભાઈ બીજના દી બંધ કરવાના છે. તમે બધા સહમત છો આમાં? અને તીજના દિવસે પચીસ ગામના ગામ ધુમાડા બંધ કરવા છે. ભાવનગર શહેરની અંદર ન ભૂતો ન ભવિષ્યથી આજ સુધી ભાવનગર જિલ્લામાં કોઈ એમ કે કે એક હારે પચીસ ગામ ગામ ધુમાડા બંધ જમાડ્યું તો એકે જમાડ્યું સર્વેશ્વર ગૌધામ કોબડી કામધેનુ ગૌ માતા જમાડ્યું. આ કરીએ કે તમારી કામધેનુ કરીએ કે અને સેવકોને બળ આપશે અને કરશું. આ કરી શકે તો આપણી કામધેનુ ગૌ માતા આપણને બધાને બળ આપશે, પ્રેરણા કરશે બધાને. અને એની અંદર પૈસા તો થઈ રહેશે, બધું તો ગૌ માતાનું છે, આપણું કાંઈ છે નહીં. ક્યાંથી લાવવું, કોને દેવરાવું ઈ નક્કી કરશે, પણ સેવા આપણે કરવાની. અડીખમ બે દિવસ છે, પણ સેવા એટલી કરી લેવી છે કે આવું પછી સમય જિંદગીમાં ફરી ક્યારે મળશે નહીં મળે કોઈ નક્કી નથી. એટલે આ સુંદર પ્રસંગ આપણે ત્યાં ઉજવવાનો છે, એટલે એની એક જાણ. બીજું કથાનું નક્કી કર્યું હતું દિવાળી પર, પણ હવે શ્રીજી મહારાજ આવે તો પછી કથાનું બધું કાંઈ શક્ય થતું નથી. આપણે એ કથા કરતા વિશેષ આપણે આંગણે ભગવાન આવે, કથાથી ભગવાન મળે, આ તો સીધો ભગવાન હાલીને આવવાનો છે. અને ન કેવલ શ્રીજી મહારાજ, આપણા ગુજરાતના તમામ મોટા સાધુ સંતોને આપણે આમંત્રિત આપી લગભગ બસો ત્રણસો સાધુ સંતો એમ કહી શકાય જેને અગાઉ કેટલાય સમય લઈ ત્યારે આપતા હોય એવા બધા સાધુ સંતોને આપણે આમંત્રિત કરી અને સર્વેશ્વર ગૌધામની અંદર આપણે ભાઈ બીજના દિવસે લાવવાના છીએ. આમ ધીમે ધીમે આનંદ, હવે આપણે કેમ ઓલા કે દીકરા દીકરીના લગ્ન આવવાના હોય તો આપણે ધીમે ધીમે તૈયારીઓ કરીએ ને. હવે આપણા દીકરા કે દીકરીના લગ્ન હોય, દીકરીના લગ્ન હોય તો કેટલાની જાન જમાડવાની હોય? એક ટક ખાલી સાતસો કે હજાર, હજાર માણસ, હજાર માણસ જમાડવાના હોય ને તો આપણે છ મહિના અગાઉ તૈયારી કરીએ તો આપણા આંગણે લગ્ન આવે છે અને આપણે એક ટક જાન નથી જમાડવાની, બે ટક જમાડવાની છે. અને ઈ ટકના કમસે કમ ત્રીસ થી પાંત્રીસ હજાર માણસ જમાડવાનું છે. એટલે આપણે એના માટે જે કાંઈ કરવાનું હોય એ સર્વ કાંઈ આપણે તૈયારી કરવા માંડજો, શારીરિક, માનસિક ને આર્થિક. બધાને કહું ને, કારણ કે રૂપિયા દેવા વાળા બેઠા છે, સેવા કરવા વાળા બેઠા છે, અને તૈયારી ઈ રાખજો, ટીકાય કરશે આ થોડું કરાય, અહીંયા ગામ ખવડાવે શું ફાયદો છે, એટલે ઈ બધા તૈયાર થઈ જાય છે પોતપોતાની રીતે. ઘણા એમ કે માણાને ખવડાવે બધા ગાયું ખાય, ગાયું તો ખાય જ છે બાપ. માણા ક્યારેક ટુકડો ખાહે ગૌશાળાનો, ક્યારેક માણાના પેટમાં ભગવાનનો પ્રસાદ જાહે તો સારો વિચાર આવશે ને જીવન બદલશે એનું. હે એટલે બધા તન મન ધનથી તૈયારીઓ ચાલુ કરી દેજો. આપણે તો બધા નિમિત્ત માત્ર બનવાના, બાકી જે કાંઈ કરવાનું એ કામ જેનું ગૌ માતાએ કરવાનું. અને